દામિની, છેલ્લા અડધો કલાકથી આપણે અહીંયા બેઠા છીએ, શું આ મોઢું લટકાડીને બેઠી છે? કંઈક વાત તો કર.
શું વાત કરું? હા, મારા જીવનમાં શું ચાલી રહ્યું છે ને એ જ નથી સમજાતું મને. એક પછી એક પ્રોબ્લેમ્સ આવ્યા કરે છે. ખબર નહીં આ બધાને મારી સાથે શું કામ બંગો લેવો છે.
અરે પણ શું થયું?
તને ખબર છે ને મારી ફ્રેન્ડ મીરા?
હા.
એને જોવા માટે કાલે એક છોકરો આવ્યો હતો.
બરાબર.
તો એ છોકરો મીરાની જગ્યાએ મને પસંદ કરીને ગયો.
મીરાની જગ્યાએ તને પસંદ કરીને ગયો?
હા.
પણ આવું કેમ?
શું આવું કેમ? હવે એ છોકરાએ શું વિચારીને આવો જવાબ આપ્યો ને એ મને નથી ખબર, પણ એને મીરાને ચોખ્ખે ચોખ્ખું એવું કહી દીધું કે મને તારી ફ્રેન્ડ દામિની ગમે છે. મને તો છે ને એટલો ગુસ્સો આવે છે કે એ છોકરો મળે ને તો એનું ગળું દબાવી દઉં.
પણ મીરાની જગ્યાએ એ તને પસંદ કરી ગયો એમાં તને શું પ્રોબ્લેમ થયો?
ઓબ્વિયસલી પ્રોબ્લેમ હોય જ ને. તને ખબર છે ને મીરા મારા માટે શું છે? મારી જાન જીગર છે. એના માટે જો મારે જીવ આપવો પડે ને તો હું જીવ પણ આપી દઉં. પણ વાત એ છે કે મીરાને એ છોકરો ગમી ગયો છે. એનો ઈગો હર્ટ થયો છે કે એ છોકરો મને નહીં અને દામિનીને પસંદ કરીને ગયો, અને એ જ વાતને લઈને એ મારી સાથે બોલતી નથી.
અરે પણ તો એમાં તારી ક્યાં ભૂલ છે?
મારી ભૂલ, મારી જ ભૂલ છે ને. હું જ બુદ્ધિની બારદાન હતી કે ત્યાં ત્યાં ગઈ એના ઘરે. અને મેં પણ મીરાને સમજાવવાની ઘણી કોશિશ કરી કે એ છોકરો મને પસંદ કરીને ગયો છે, હું થોડી એને પસંદ કરું છું. અને એમ પણ એણે જે પણ કંઈ કીધું એમાં મારો શું વાંક છે?
એ જ તો કહું છું કે એમાં તારો શું વાંક છે? હવે પેલો છોકરો આવ્યો જોવા, એ મીરાની જગ્યાએ તને પસંદ કરી ગયો, તો મીરાને સમજવું જોઈએ ને. અને તે ક્યાં એને હા પાડી દીધી છે?
પણ એ નથી સમજતી એ જ તો મોટી માથાકૂટ છે ને. અને કેમ સમજાવું ને એને એ પણ મને નથી સમજાતું.
અરે યાર,
ત્યારે તો એને મારા પર ગુસ્સો કરી દીધો કે મારે લગ્ન કરવા છે તો બસ દેવાંગ સાથે જ, હું બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું. અને જો મેં આવું ના કર્યું ને તો અમારા બંનેની ફ્રેન્ડશીપ તૂટી જશે.
અરે પણ તમારી આટલી ક્લોઝ ફ્રેન્ડશીપ છે અને એમાં પણ આ આવી રીતે વિચારે છે તો?
હા, એ જ તો વાત છે. અમારા બંનેની નાનપણની મિત્રતા છે. અમે બંને સાથે મોટા થયા છીએ, સાથે રમ્યા, સાથે સ્કૂલ ગયા, પણ ખબર નહીં કેમ એક છોકરા માટે મારી સાથે આવું કરી રહી છે.
તે છોકરાનું નામ શું કીધું?
આ દેવાંગ નામ છે એનું.
દેવાંગ. અને શું કરે છે, ક્યાં રહે છે, એ કંઈ ખબર છે?
બહુ વધારે ડિટેલ તો નથી મારી પાસે, પણ એ કોઈ જીકાદ્રા ગ્રુપ એન્ડ કંપનીનો માલિક છે.
<laughs>
શું થયું?
કંઈ નહીં, તારા પ્રોબ્લેમનું સોલ્યુશન લગભગ મારા હાથમાં આવી ગયું છે. હું ટ્રાય કરીશ કે એનું સોલ્યુશન જલ્દી આવી જાય.
કઈ રીતે? તું ઓળખે છે એને?
અરે, એ મારો ફ્રેન્ડ છે, અમે સાથે ભણતા.
સિરિયસલી, તારે પહેલાં કેવું જોઈતું તું ને મને?
તો તારે મને પહેલાં કેવું જોઈતું હતું ને?
તું છે ને જલ્દી જા ને તારા ફ્રેન્ડને સમજાવ, બુદ્ધિ વગરનો છે સાવ.
બસ હવે રાડું ના નાખ, હું કોશિશ કરું છું એને સમજાવવાની. અને
સમજાવવાની નહીં, એને છે ને મગજમાં ફિટ કરી દે કે એના અને મારા લગ્ન નહીં થાય. એને લગ્ન કરવા હોય ને તો મીરા સાથે લગ્ન કરવા પડશે.
ઠીક છે, તું શાંત થઈ જા, હું કંઈક કરું છું.
હા,
ચાલ બાય.
બાય.
અરે દામિની, તું?
તું અહીંયા, તું રહેવા દે, મારે છે ને તારી સાથે કોઈ વાત નથી કરવી. તું વાત કરવાને લાયક નથી.
અરે પણ દામિની, જો મારી વાત તો સાંભળ. તું મને
શું શું સાંભળું તારી વાત? તે જે બેવકૂફી કરી છે એ સાંભળું?
અરે એમાં બેવકૂફી શાની? મને મીરા નથી ગમતી તો નથી ગમતી, અને તું ગમે છે તો મેં તારી વાત કરી, એમાં મેં શું ખોટું કર્યું છે?
ખોટું જ કર્યું છે ને. આવી રીતે તું ના બોલી શકે. મીરા મારી ફ્રેન્ડ છે.
કેમ ના બોલી શકું? મારે આખી જિંદગી કાઢવાની હતી અને મીરા મને ન ગમી. મીરા કરતાં તું વધારે સુંદર છે અને તું સારી અને હોશિયાર છે, એટલા માટે તું ગમી ગઈ.
એટલે તું માણસને એની ખૂબસૂરતી જોઈને પસંદ કરે છે ને?
નહીં, હું મારું દિલ જોઈને માણસની પસંદગી કરું છું. મારું દિલ જેને હા પાડે છે એને જ પસંદ કરું છું.
ના, તું છે ને આ બાહ્ય રૂપને જોઈ રહ્યો છે, બાહ્ય દેખાવને જોઈ રહ્યો છે.
ભૂલ થઈ રહી છે તારી. હું તારી હોશિયારી, તારું ટેલેન્ટ અને તને જોઈ રહ્યો છું.
પણ તું મને ઓળખે જ કેટલું છે? અને આવી રીતે એક મુલાકાતમાં જાન ના પહેચાન નથી આપણે વાત કરી તો તું આવી રીતે નિર્ણય કઈ રીતે લઈ શકે? અને તે જ કીધું ને કે આ મારી આખી લાઈફનો સવાલ છે, તો આ વાત તને મને પસંદ કરતી વખતે યાદ નહોતી આવી?
હા, આવી હતી. મને મારા દિલે ઘણા બધા સવાલો કર્યા હતા, પણ એ બધા જ સવાલોના જવાબમાં તું ખરી ઉતરી છે અને ત્યારે જ તું મને ગમવા લાગી હતી. મને લાગ્યું કે જો હું બોલકણો હોય તો મારી સામે મારું પાર્ટનર પણ બોલકણું હોવું જોઈએ. એ દિવસે એ જ થયું હતું. તારા પ્રત્યેક સવાલોના જવાબમાં આપણી બધી જ વાતો મેચ થતી હતી અને મીરાની સાથેની બધી જ વાતો અલગ અલગ દિશામાં જતી હતી.
જો દેવાંગ, તું જે બોલી રહ્યો છે, સમજી રહ્યો છે ને, એ ક્યારે પણ શક્ય નથી. તારે લગ્ન તો મીરા સાથે જ કરવા પડશે.
અરે શક્ય કેમ નથી? તું મને ગમે છે અને હું તારી સાથે લગ્ન કરવા માગું છું, તો મીરાને આ કેવી રીતે પાડી શકું?
પણ મારું શું? મારી પસંદ પણ જોવી જોઈએ ને.
હા, બની શકે કે તું મને પસંદ ના પણ કરતી હોય, તું મને ના પાડી શકે છે, એની સાથે મને કોઈ જ વાંધો નથી. પણ હા, વાત રહી મીરાને પસંદ કરવાની, તો એ તો ક્યારેય નહીં બને.
જો દેવાંગ, હું તને રિક્વેસ્ટ કરું છું, તું જેવી મીરાને સમજે છે ને એવી નથી એ. એ બહુ બહુ ઓપન માઇન્ડેડ છે અને એવું હોઈ શકે કે તું એને જોવા આવ્યો હતો, તારી પહેલી મુલાકાત હતી એની સાથે, એટલે મીરાનું બિહેવિયર એવું તને લાગ્યું હશે. બાકી એ મારા જેવી જ છે, હુબહુ મારા જેવી.
તારામાં અને એનામાં જમીન આસમાનનો ફરક છે. તું મારી આંખેથી જો તો તને ખબર પડે ને કે જવા દે. બાય the way, વાત તો એ જ રહેશે મારી કે હું મીરાને પસંદ ક્યારેય નહીં કરું. અને જો મીરા એટલી ભોળી હોય, સારી છોકરી હોય, તો પછી એને કહેને કે એ તારી અને મારી સગાઈની હા પાડાવી દે.
નો વે, એ તો ક્યારેય શક્ય નથી. જો મીરા પણ હા પાડી દે ને તો પણ નહીં, કારણ કે હું છે ને, હું ત્યાં જ લગ્ન કરીશ જ્યાં મારા ઘરેથી કહે છે. મને લવ મેરેજમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. અને બીજી વાત, જો મારા ઘરેથી પણ હા પાડી દે ને તો પણ આ વાત શક્ય નથી, કારણ કે મીરા મારી ફ્રેન્ડ છે. એનું દિલ દુખાવીને હું તારી સાથે રહેવા નથી માગતી.
અરે, એમાં દિલ શેનું દુખવાનું? જો, જે વાત મારા મનમાં હતી એ વાત મેં ત્યાં ને ત્યાં જ કરી દીધી. હવે બીજો કોઈ છોકરો હોય તો ઘરે જાય, ઘરે જઈને મમ્મી પપ્પાને વાત કરે અને મમ્મી પપ્પા એ વાત લઈને તારા ઘરે આવત. પણ હું એટલો સાફ દિલનો અને તરત જ નિર્ણય લેવાવાળો વ્યક્તિ છું, એટલે મને જે લાગ્યું એ મેં તરત જ એની સામે ડિસ્કસ કરી લીધી.
અને હું પણ તરત જવાબ આપવાવાળી વ્યક્તિ છું. તારા ને મારા લગ્ન ક્યારે શક્ય નથી, એટલે તું જે સપનાઓ જોવે છે ને એ ભૂલી જજે.
છો દામિની, અને હું પણ મારી વાત ઉપર અડગ રહેવાવાળો વ્યક્તિ છું. તું ગમે તેમ કરીશ પણ હું તને મેળવીને જ રહીશ. હા.
દામિની, તું મળી આવી મીરાને?
હા પપ્પા, ગઈ હતી મીરાના ઘરે, પણ મીરા મારી સાથે બોલવા, વાત કરવા કે મારું મોઢું જોવા માટે તૈયાર જ નથી.
પણ મીરાના મનમાં હું ગુસ્સું કરી ગયું છે?
બસ એ જ વાત કે એને છોડીને દેવાંગે મને શું કામ પસંદ કરી, એ વાતની મને દોષી સમજે છે. એને એવું છે કે હું દેવાંગને મળતી હઈશ અને એની સાથે લગ્ન કરી લઈશ, પણ એને કઈ રીતે સમજાવું કે મારા મનમાં એવું કાંઈ નથી. મારા માટે હર હંમેશ એ પહેલાં હતી અને એ પહેલાં રહેશે.
પણ મીરા તારી દોસ્તીને સમજી નથી શકી અને પેલો દેવાંગ તને પસંદ કરે છે, એમાં તારો શું વાંક? એટલી મીરાને ખબર નહીં પડતી હોય?
છોડો ને પપ્પા, અત્યારે ગુસ્સામાં છે ને એટલે આવું બધું બોલતી હશે. પણ આ દેવાંગનું પણ છે ને હમણાં બહુ વધી ગયું છે. રસ્તામાં મળ્યો હતો મને,
એ રસ્તામાં મળ્યો તો શું કહેતો હતો તને? તારે એને સમજાવાય ને.
સમજાવ્યું. તમને શું લાગે છે પપ્પા, મેં વાત નહીં કરી હોય એની સાથે? પણ એક જીદ લઈને બેઠો છે. હવે એનો પ્રેમ જુનૂનમાં બદલાઈ ગયો છે. એક જ રત રટ્યા કરે છે કે હું લગ્ન કરીશ ને તો તારી સાથે.
એ તો જડ બુદ્ધિ નો લાગે છે, ભાન નહીં હોય.
કોને ખબર, ખાલી ખોટો એના પૈસાનો રોફ ચાડતો હતો મારી સામે. એને એમ કે હું આને થોડી પૈસાની લાલચ આપું ને તો મને હા પાડી દેશે, પણ એને ખબર નથી મારા માટે પૈસાથી પણ મહત્ત્વ સંબંધો છે, લાગણીઓ છે.
પણ આવા જડ બુદ્ધિ જેવા છોકરા પાછળ આ મીરા શું કેમ એટલી બધી પાગલ થાય છે?
પપ્પા, એવું જ હોય છે, જ્યારે એટ્રેક્શન થાય છે ને ત્યારે એ જ વ્યક્તિ આપણને સાચા લાગે છે. દુનિયાની બીજી બધી વસ્તુઓ ખોટી અને એ જ વ્યક્તિ સાચું લાગે છે.
મને લાગે છે કે આ તમારી દોસ્તી તૂટે નહીં. આ તમે નાનપણથી બંને દોસ્ત છો, તું અને મીરા, તો આ તમારી ફ્રેન્ડશીપમાં જો તરાર ન પડે ને એટલા માટે મારે જ મને લાગે છે કે દેવાંગ પાસે એની ઓફિસે જવું પડશે એને સમજાવવા.
પપ્પા, એમ થોડી અમારી દોસ્તી તૂટી જવાની છે. દોસ્તી છે, સાચા સંબંધ છે અમારા બંનેના. અરે એમ થોડી અમે કોઈ ત્રીજા વ્યક્તિને અમારી વચ્ચે આવવા દઈશું? એ ભલે ને કહેતી કે મારે તારી સાથે દોસ્તી નથી રાખવી, હું તારું મોઢું પણ જોવા નથી માગતી, પણ એનો ગુસ્સો શાંત થશે ને એટલે આફુડી આવશે મારી પાસે, વાતો કરશે મારી સાથે. હું બહુ સારી રીતે જાણું છું એને, મારા વગર છે ને એક પણ દિવસ નહીં રહી શકે.
અરે આ પેલો પૈસાદાર છોકરો છે ને, એટલે મને તો એવું લાગે છે કે મીરા છે ને પૈસાના મોહમાં પાગલ છે. જો આની જગ્યાએ કોઈ ગરીબ છોકરો હોત ને અને એણે ના પડી હોત ને તો મીરા રાજી થાય, કાંઈ વાંધો નહીં ભલે ના પડી.
પપ્પા, તમે મીરા વિશે આવું કઈ રીતે બોલી શકો? તમે મીરાને નથી ઓળખતા? તમને ખબર છે ને એના માટે પૈસાથી ઉપર હંમેશા સંબંધ રહ્યા છે.
અરે પણ દેખાતું જ છે ને, જો ને હવે એવા જડ બુદ્ધિના છોકરા માટે એણે તારી ફ્રેન્ડશીપને ફગાવી દીધી. તને એમ કહે છે કે આ બધા તારા કામમાં છે, એને જરીકે વિચાર નહીં આવતો હોય.
પપ્પા, તમે શાંત થઈ જાઓ, આવું બધું ના બોલો. હું ગમે તે વસ્તુ સહન કરી શકું પણ મીરા વિશે એક વાત પણ નહીં.
છતાંય એકવાર હું દેવાંગને સમજાવું તો ખરા, જો એ માની જાય ને તો તમારી ફ્રેન્ડશીપ તો ન તૂટે, એટલા માટે હું કહું છું.
કંઈ વાંધો નહીં પપ્પા, તમારે જો એને મળવું હોય ને એની સાથે વાત કરવી હોય ને તો વાત કરી શકો છો, મને કંઈ વાંધો નથી.
સારું, તો તું ઉપર જા.
મીરા.
હા બા.
મીરા, હું આજે જે કહું છું ને એમાં ગુસ્સો ક્યાંય ન આવવો જોઈએ.
પણ વાત શું છે પહેલાં એ તો કરો, ડાયરેક્ટ ગુસ્સાની વાત કેમ કરો છો?
કારણ કે મને ખબર જ છે કે તું એ મૂડમાં જ આવવાની છે. હું તને ઓળખું છું ને.
હા બોલો.
શા માટે દામિની સાથે તું આવું કરે છે?
અરે યાર બા, બીજી કઈ વાત નથી કરવા માટે?
ના, મારી પાસે એના સિવાય બીજો કોઈ વિષય નથી. દામિનીને તું ઓળખ, એને સમજ. મને તો એ ખબર નથી પડતી કે નાનપણની તારી સહેલી, તારી સખી, અને તું આજે એની સાથે આવું કરે છે?
શું કામ ન કરું? અને એણે જે કર્યું એ, દામિનીએ જે કર્યું એ કોઈને દેખાતું નથી.
બેટા,
એક મિનિટ બા, let me complete. સમજો તમે વાતને. એ છોકરો મને જોવા આવ્યો હતો, મને ગમતો હતો ને, મારું મન હતું કે હું એની સાથે લગ્ન કરીને મારી લાઈફ જીવીશ. તો દામિનીને વચ્ચે આવવાની શું જરૂર હતી? અવારનવાર એને મળે છે, એની સાથે વાતો કરે છે.
હા, મળતી હશે, વાતોય કરતી હશે. તે ખાલી આંખે જોયેલું સાચું છે કે હા, એને મળી, એને વાતો કરી. તે કાને તો કાંઈ નથી સાંભળ્યું. કદાચ એ સમજાવતી પણ હોય કે તું મીરાની સાથે જ રહે અને મીરાને તું પસંદ કરતો હતો અથવા તો મીરા તને પસંદ કરે છે.
બા, આ સતયુગ નથી, આ કળિયુગ છે. અહીંયાના માણસો કોઈનું સારું કરવામાં નથી માનતા. પહેલાં બધા પોતાનું વિચારે છે ને પછી બીજાનું. અને દામિની પણ એમાંની જ એક વ્યક્તિ છે ને, તો એ એવું જ કરવાની છે.
ના, 100% એવા ક્યાંય નથી હોતા. 5% સારામાંનાય હોય છે અને એમાંની દામિની એક હોય. કદાચ એ તારી તરફેણ લઈને એને સમજાવતી હોય. તે એને હાથ પકડતા જોયા, તે એને ફરતા જોયા, રસ્તામાં જોયા ને?
બા પ્લીઝ.
ના, તું અત્યારે મને ખબર છે કે તારી આંખની સામે જે ગેરસમજનો પડદો છે ને એ નહીં ખુલે ને ત્યાં સુધી તને અક્કલ નહીં આવે. પણ જે દાડે આવશે તે દિવસે બહુ મોડું થઈ ગયું હશે, બહુ મોડું.
ભલે મને પોસાશે, મારો જીવ વયો જાય ને તોય પણ મને કોઈ વાંધો નથી. પણ એક વાત કાન ખોલીને સાંભળી લો, આજ પછી આ ઘરમાં દામિનીની વાત ક્યારેય નહીં થાય. જ્યારે ત્યારે દામિની, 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 બીજું કોઈ છે કે નહીં આ દુનિયામાં?
નહીં, જ્યાં સુધી તને સમજમાં નહીં આવે ને ત્યાં સુધી હું તને દામિનીની વાત તો કરતી જ રહીશ.
હા તો કરજો. અને આજ પછી છે ને તૈયાર રહેજો કે મારા અપશબ્દો સાંભળવા માટે. હું છે ને હવે એને ગાળોથી નવાજીશ.
બસ, છેલ્લે તો અવકાત પર તું આવી ગઈ ને.
હા હા, છે મારી ઓકાત કે જેણે મારું બગાડ્યું હોય ને એને હું પ્રેમ નહીં કરી શકું, એની સાથે હું મીઠી બોલી નહીં રાખી શકું.
દેવાંગે એને પસંદ કરી એમાં એનો શું વાંક છે?
એને લટુડા પટુડા કર્યા ત્યારે ને શાંતિથી બેઠી હોત તો.
ના, એના લટુડા પટુડા નથી ગમ્યા, એને એ ગમી છે, એનો દેખાવ ગમ્યો છે, એ એમાં આકર્ષિત થયો છે, એના લટુડા પટુડાથી નહીં.
દેખાવ?
વાત કરે છે.
દુનિયામાં ઘણી બધી છોકરીઓ છે જે ખૂબસૂરત છે, તો દેવાંગને દામિની જ કેમ ગમી? કારણ કે દામિની છે ને સામેથી લટુડા પટુડા કરતી હતી.
ના, હજી પણ તું આ જ વિચારીશ.
તે દિવસે એ જ્યારે જોવા આવ્યો ને ત્યારે તને દામિનીએ કીધેલું કે તું સરખી તૈયાર તો થા, પણ ના, આપણે તો સમજવું જ નહોતું. એ ક્યાં હતી ને તું ક્યાં હતી? તો સ્વાભાવિક છે કે આજકાલના છોકરાઓ રૂપને વધારે જોતા હોય.
સારું બા, મારે આ લેક્ચર નથી સાંભળવું. સારું કર્યું કે એ મારી જિંદગીમાંથી ગયો અને દેવાંગ પણ ગયો. હવે વાત પતી ગઈ કે હજી એ જ વાત કરવાની છે?
કરવાની છે. તને મારી દરેક વાત લેક્ચર લાગે છે ને, પણ મેં દુનિયા બહુ જોઈ છે, મેં લોકોને પણ બહુ જોયા છે ને બહુ પરખ્યા છે. હજી કહું છું, મોડું નથી થયું. એ સામેથી આવી છે ને દોસ્તીનો હાથ લંબાવવા પાછું, જો એના મનમાં પાપ હોત ને તો એ તારી સામે આવી જ ન હોત.
ઠીક છે યાર બા, બસ હવે. પણ હવે મારે આ વાત નથી સાંભળવી. મહેરબાની કરીને જાઓ કાં તો હું જાઉં.
તું ને એ સમજે.
નહીં.
જી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તમે કોણ? મેં તમને ઓળખ્યા નહીં, પહેલી વાર જોઈ રહ્યો છું.
બેટા, તું મને નહીં ઓળખે, પણ હું તારા પપ્પાને સારી રીતે ઓળખું છું.
મતલબ કે તમે પપ્પાના કોઈ ખાસ ફ્રેન્ડ છો, હે ને?
એટલે જો તમારું કામ મોટું છે અને ઘણા માણસો તારા પપ્પાને ઓળખતા હોય અને કદાચ એ ન પણ ઓળખતા હોય, એવી રીતે હું એને ઓળખું છું, કદાચ મને એ ન પણ ઓળખતા હોય.
હા, ઠીક છે, હશે. અમારો બિઝનેસ જ એટલો મોટો છે કે ઘણા બધા લોકો મારા પપ્પાને અને મને ઓળખતા હોય છે. હા, બાય the way, એક મિનિટ. હા, રામુ કાકા, બે કટિંગ નીચેથી મગાવી લેજો ને. તમે મતલબ અહીંયા કોઈ બિઝનેસ ડીલ માટે આવ્યા છો કે કંઈ કામ હતું?
જો બેટા, હું તને સમજાવવા આવ્યો છું કે તું થોડા દિવસ પહેલાં એક કોઈ મીરા નામની છોકરીને જોવા ગયો હતો અને પછી
હા, ગયો હતો. મીરા નામની છોકરીને જોવા માટે ગયો હતો.
હા, તો તું એને પસંદ કરી લે ને. જો, મીરા છોકરી સારી છે, દિખાવડી છે અને ડાય છોકરી છે, સંસ્કારી છોકરી છે.
પહેલાં તો તમે મને એ જણાવો કે આ મીરા તમારે શું થાય છે?
બેટા, મીરા અને એની બેનપણી દામિની જે છે ને, એ દામિની છે ને એ મારી છોકરી છે.
અચ્છા, તો મતલબ કે તમે દામિનીના પપ્પા છો. હા, સોરી, હા હા, જરા મારાથી કંઈ ઊંધું ચત્તું બોલાઈ ગયું હોય તો. હા, જો વાત એ બહુ સિમ્પલ છે અને નાની અમથી છે કે મીરા મને ના ગમી અને તમારી છોકરી મને ગમી ગઈ. હવે એમાં સવાલ જ ઊભો નથી થતો ને. હું રહ્યો આટલી મોટી કંપનીનો ફ્યુચર માલિક, એટલે મને પણ એવી છોકરી જોઈએ કે જે છોકરી મારા માઇન્ડસેટને સમજી શકે, આ બિઝનેસને પણ આગળ ચલાવવામાં અમારી મદદ કરી શકે અને થોડું ભણેલી ગણેલી હોય. હવે મીરા તો 12 ધોરણ ભણેલી છે ખાલી, જ્યારે દામિની એનો અભ્યાસ તો બહુ સારો લાગે છે, હોશિયાર છે, ટેલેન્ટેડ છે, તો પછી હું મીરાને શા માટે પસંદ કરું? હા, તમે પણ વિચારી શકો ને.
જો, જેટલું દામિની ભણીને એટલું જ મીરા ભણેલી છે. બંને સરખું જ ભણેલી છે અને એક જ સાથે એક જ સ્કૂલમાં ભણતા હતા બંને. અને બંનેમાંથી કોઈ વધારે હોશિયાર નથી અને કોઈ ઓછું હોશિયાર નથી, બંને સરખા જ છે. બંનેની ચોઈસ, પસંદ ના પસંદ અને બંને સાથે જ હોય. એટલે એવું ક્યારેય નહીં માનવાનું કે દામિની વધારે હોશિયાર છે અને મીરા વધારે હોશિયાર નથી.
ખરું કહેવાય અંકલ, હા, દામિની આટલું ઓછું ભણી છે એમ છતાં પણ આટલું સારું ટેલેન્ટ અને આટલું બધું નોલેજ, માની ગયો. જો આટલું ઓછું ભણેલી છોકરી આટલું સારી રીતે બોલી શકતી હોય અને નિડરતાથી સવાલો પૂછી શકતી હોય તો ઓફકોર્સ હું દામિનીને જ પસંદ કરું ને.
અરે એ તો મીરાને તું જોવા ગયો હતો એટલે એ કહેવાય છે ને કે પહેલી વાર છોકરો છોકરીને જોવા આવે એટલે છોકરી જરાક શરમાતી હોય, એના હિસાબે એ જરાક શરમાતી હોય એટલે ન બોલી હોય. બાકી મીરા પણ એટલી જ હોશિયાર છે અને એટલી જ ચબરાક છે બોલવામાં, એ પણ દામિનીને આગળ વધારે એવી છે, એવી રીતે ચતુર છે એ બોલવામાં.
હોઈ શકે અંકલ, પણ મને તો કોમ્યુનિકેશનની અંદર જે માણસ ડરે નહીં અને નિડરતાથી વાત કરી શકે ને એ વ્યક્તિ વધારે ગમે. એ દિવસે હું પણ પહેલી જ વખત મીરાને જોવા ગયો હતો અને ત્યારે તો મારી સાથે મારા પપ્પા પણ નહોતા આવ્યા. હું સાવ એકલો હતો, છતાં પણ મને જે રીતના એ લોકો સવાલ પૂછતા હતા એટલો ફટાક નારાનો જવાબ આપી દેતો હતો. મને તો કોઈ વાતનો ડર નહોતો લાગતો. એટલે જરૂર હા, મીરા જે ડરી રહી હતી ને એ ખોટો ડર હતો. આવો ડર રાખે એ છોકરી શું કામની? તમે જ વિચાર કરો ને. અને મારે તો મારા ફ્યુચરનું વિચારવાનું છે. અને હું તો તમને પણ કહું છું, જો તમે દામિનીના લગ્નનું વિચારતા હોય તો why not કે મારા કરતાં સારો છોકરો, અને તમે તો કહો છો ને કે તમે મારા પપ્પાને ઓળખો છો, તો પછી શું કામને તમે એની વાત મારી સાથે ન ચલાવો? સારી વાત છે કે તમે અહીંયા આવ્યા અને મને આ બધી વાત કરી. જો આ વાત ચલાવો તો એમાં કંઈ વાંધો નથી. મારી તો આ જ હશે અને મને પૂછવા નહીં કે અમારે બંને મિટિંગ્સ કરવાની પણ કોઈ જરૂર નથી.
જો આ વસ્તુ ક્યારેય નહીં બને, આજે શું કાલે નહીં બને, કારણ કે તું મીરાને જોવા ગયો હતો. એટલે હવે તમે બંને એકબીજાને પસંદ કરો ને છતાંય હું ન કરવા દઉં. અને દામિની તો આમેય તને પસંદ નથી કરતી, તો હવે પછી
અરે મીરા મીરા મીરા, થાકી ગયો છું અંકલ આ મીરાનું નામ સાંભળીને. શું પડ્યું છે મીરામાં? આ તમે લોકો પરાણે શું કામને મીરાનું નામ લઈ લઈને અહીંયા આવો છો? જો મને પણ નથી સમજાઈ રહ્યું કે મને આ મીરાનું નામ સાંભળીને બહુ ગુસ્સો આવે છે અંકલ. તમે આ વાત છોડો અને દામિની વિશે કંઈ વિચારો, એમાં હું એગ્રી છું.
નહીં નહીં, એ ક્યારેય નહીં બને. દામિની સાથે તારી વાત ક્યારેય ચલાવવામાં નહીં આવે અને એ ભૂલી જજે તું. અને જો તારે મીરા પસંદ ન હોય ને તો તારા પપ્પાને કહેજે કે બીજી વાત ચલાવે, બાકી આ ઘરના દરવાજા તારી માટે બંધ છે. આ તો મારે તને સમજાવવાની ફરજ હતી એટલે હું આવ્યો, બાકી તારી મરજી.
અંકલ તમે ખોટો, ચા આવી રહી છે અંકલ, બેસો તો ખરા. અરે કમાલ છે, હા અંકલ તો ખોટું માની ગયા. હવે આમને કોઈ પણ રીતે મનાવવા તો પડશે જ, નકર આ બધી બાજી બગાડી નાખશે.
મીરા.
દેવાંગ, તું બોલ, શું છે?
શું હોય, કહેવાનું માત્ર એટલું છે કે તું દામિની ઉપર દબાણ કરી રહી છે કે મને પસંદ ના કરે અને મારી સાથે લગ્ન કરવાની હા ન પાડે.
એક્સક્યુઝ મી, તને આવું કોણ કહે છે? એટલે એનો મતલબ તો એવો જ થયો ને કે દામિની અને તું કનેક્શનમાં છે, કારણ કે દામિની અને મારી વચ્ચે જે પણ વાત થાય છે તને ખબર જ છે. હા.
હા, છીએ અમે કનેક્શનમાં. આનાથી તને શું કામને વાંધો હોવો જોઈએ? તું તો એની બેસ્ટ ફ્રેન્ડ છે ને.
બેસ્ટ ફ્રેન્ડ? મેં તો ક્યારનો એની સાથે સંબંધ તોડી નાખ્યો છે. આવા ફ્રેન્ડ કરતા તો દુશ્મન સારા, કમસે કમ સામેથી તો વાર કરે.
ચલન થઈ રહી છે તને તારી બેનપણીથી, કારણ કે એને બહુ સારો અને હેન્ડસમ છોકરો જોવા આવ્યો હતો ને.
ચલન અને મને my foot. અરે, જે છોકરો એક જ વખતમાં મને મૂકીને બીજી સાથે જતો રહેતો હોય ને, એ છોકરો મને ના મળ્યો ને, મારા માટે એ જ બેટર છે.
હા, તો પછી હા પાડી દે ને તારી બેનપણીને. અને આમ પણ હવે તો તું એને પ્રેમ પણ નથી કરતી, તમારી વચ્ચે આટલી સારી ફ્રેન્ડશીપ પણ નથી, તો પછી ના પાડવામાં તને વાંધો શું છે?
ક્યારેય નહીં પાડું. મારો ઈગો હર્ટ થયો છે અને જ્યાં મારો ઈગો હર્ટ થાય છે ને, ત્યાં હું ક્યારેય નમતું નથી મૂકતી, સમજી ગયો ને? અને તું કોણ છે મને આ બધું કહેવા વાળો? તને કોણે અધિકાર આપ્યો કે તું મને રસ્તામાં રોકે?
જો, મેં તને રસ્તામાં નથી રોકી. વાત માત્ર એટલી જ છે કે મને દામિની પસંદ છે અને હું એની સાથે લગ્ન કરવા માંગુ છું.
એ તમારા બંનેનો પ્રશ્ન છે, મારો નહીં.
તો તું શું કામને રસ્તાનો કાંટો બને છે? તું હટી જાને રસ્તામાંથી.
શું કામ? દામિની બની ને મારા રસ્તાનો કાંટો, તો હવે હું પણ બનીશ. એણે જેવું મારી સાથે કર્યું ને, એવું જ હવે હું એની સાથે કરીશ.
અરે, દામિનીએ કંઈ નથી કર્યું તારી સાથે. મને તારા બદલે દામિની ગમી ગઈ અને દામિની મને ગમી હતી એ વાત મેં તરત જ તારી સાથે શેર કરી દીધી, એટલે વાંધો શું છે?
વાંધો એટલે જ છે કે મારા ઘરે મને જોવા આવ્યો ને દામિનીને પસંદ કરીને તે મને એ વાતનું દુઃખ આખી જિંદગી રહેશે કે મારી જ બેસ્ટ ફ્રેન્ડે મારું ઘર ભાંગ્યું, એ પણ બંધાયા પહેલાં જ.
જો, દામિનીએ તો તારું સારું જ વિચાર્યું છે. એ પણ મને મળી હતી હમણાં, એટલે કે ગઈકાલે.
હા હા, ખબર છે મને. ચોખવટ ભરીને બોલી જ દે ને કે તમે લોકો અવારનવાર મળતા રહો છો, મને કોઈ ઇશ્યુ નથી.
અરે પણ દામિનીએ કંઈ ખોટું નથી કર્યું. મને દામિની ગમી અને એ વાત મેં તારી સાથે શેર કરી. હવે એમાં ખોટું શું છે?
દેવાંગ, પ્લીઝ, એકને એક વાત કરીને કોઈ જ ફાયદો નથી. તારી પાસે બીજી કોઈ સારી વાત હોય ને તો બોલ, બાકી મને જવા દે, મારે મોડું થાય છે.
સારી વાત છે, તું દામિનીના રસ્તામાંથી હટી જા અને દામિનીને કહે કે મને પસંદ કરી લે અને મારી સાથે લગ્ન કરી લે.
એ તમારા બંનેનો પ્રશ્ન છે. અરે, દામિનીની વાત કરે છે? એ વ્યક્તિ મારી ફ્રેન્ડ હોવા છતાં મારી ના થઈ તો કાલ સવારે તારી શું થવાની હતી? હા, અને તું અને દામિની બંને સરખા છો. કોકના ઘર કેવી રીતે ભાંગવા, કોકને હર્ટ કેવી રીતે કરવા, બસ તમને તો આ જ આવડે છે ને?
અરે પણ કોઈએ કોઈનું ઘર ભાંગ્યું જ નથી. વાત માત્ર એટલો છે કે તારા બદલે મને દામિની ગમી હતી અને તું આ વાતને મગજમાં ઊંધી રીતે લઈને બેઠી છે કે
બસ હવે બસ, તારી વાત પતી હોય ને તો મારે જવું છે. ભાડમાં ગઈ તારી દામિની.
એક મિનિટ, મારી વાત તો સાંભળતી જા. હું દામિનીને પ્રેમ કરું છું અને કોઈ પણ ભોગે દામિનીને મેળવીને જ રહીશ.
જોઈએ, હવે હું જાઉં.